રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ પ્રક્રિયા 14 માર્ચથી શરૂ થશે. વાલીઓ 14 માર્ચથી 26 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવા માટે વાલીઓએ કેટલાક ડોક્યુમેન્ટ્સ પણ રજૂ કરવા પડશે. શહેરી વિસ્તારમાં 1.5 લાખ કરતાં ઓછી આવક મર્યાદા હોય તે વાલી અને ગ્રામીણ વિસ્તારમાં વાર્ષિક 1.20 લાખથી ઓછી આવક ધરાવતા વાલીઓ પોતાના બાળકનું એડમિશન મેળવી શકશે. ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારના બાળકો માટે RTE એક્ટ હેઠળ દર વર્ષે બાળકોને ધોરણ 1માં ખાનગી સ્કૂલોમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. RTE હેઠળ બાળકને પ્રાથમિક શિક્ષણ ખાનગી સ્કૂલમાં વિનામૂલ્યે આપવામાં આવે છે. વાલી આવકના દાખલા સહિતના પુરાવા સાથે ફોર્મ ભરી શકે છે. શિક્ષણ વિભાગ દ્વારા જાહેરાત આપીને આરટીઈની પ્રવેશ પ્રક્રિયા જાહેર કરી છે. તમામ ખાનગી સ્કૂલોમાં ધોરણ 1માં 25% બેઠક RTE માટે અનામત રાખવામાં આવે છે. વાલી પોતાના રહેણાંકથી 6 કિલોમીટર સુધીના વિસ્તારની સ્કૂલ પસંદ કરી શકે છે. આ યોજના હેઠળ ખાનગી સ્કૂલમાં શિક્ષણ ફી ભરવાની નથી થતી. તદુપરાંત યુનિફોર્મ, પુસ્તકો, સ્કૂલ બેગ વગેરેનો ખર્ચ સરકાર દ્વારા તેના બેંક ખાતામાં જમા થાય છે. ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે તેની વાત કરીએ તો વિદ્યાર્થીનો જન્મ દાખલો, રહેઠાણનો પુરાવો, લાઇટ બિલ અથવા રેશન કાર્ડ, વાલીનું જાતિનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વાલીનો આવકનો દાખલો, મામલતદારનો, વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બાળક કે વાલીના બેંક ખાતાની પાસબુક.